અમારા નાગમામા મગરવાડા ખલેર શું વાર્તા કરતા સાહેબ, ચિત્રો ઊભા થાય તમને. અટાણે તો ટીવીને ઓન કરો એટલે હાવજ દેખાય, ઘણું દેખાય, પણ એ વખતે તો હાવજની ગાંડી ગીરમાંથી ડણકું દેતા એ ઓહરીમાં જે ઊભા કરવા ચિત્રો એ તો એ કરી શકતા સાહેબ. ક્યાં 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 કરતો આવે તો માણસ એમ થાય કે આવ્યો માથે. કેટલું શબ્દ ચિત્ર કેટલું તૈયાર થતું હશે સાહેબ. મને ખબર છે કે બચુભાઈ ગઢવીએ જ્યારે બિરલા હોલમાં 1200 સીટનો હોલ ભીખુભાઈ, અને એમાં હું, લાખાભાઈ, દિવાળીબેન બધા હતા. એમાં મહારાણા પ્રતાપની વાર્તા માંડી એને. એ મહારાણા પ્રતાપની વાર્તામાં એણે આમ ચેતકને કીધું કે ચેતક, તને પેલી વાર બાપ કહું છું, એક મારા બાપને બાપ કીધો છે ને બીજો એકલિંગજીને બાપ કીધો છે. અને બગાગ જમ કરતો ચેતક ઠેકો, 1200 એ 1200 માણસ ઊભું થઈ ગયું, માથે આવ્યો. એ કલ્પના કરો, અહીં બેઠા કેટલા ઓતપ્રોત કરી નાખ્યા છે સાહેબ. હે, આ તાકાત છે શબ્દ ચિત્રો ઊભા કરવા એટલે બહુ મુશ્કેલી છે સાહેબ. એટલે તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, પણ મોરના ટહુકાને એમ ન તોડી શકો. અને ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો સાહેબ. એ તો આંખોના નંબર ઉતરી જાય, હા, પગની રગુ મોકરી થઈ જાય, સુસ્યું આખું તો ડોલા મોટા થઈ જાય. જુઓ તા સાસણમાં પ્રવાસીઓ આવ્યા, એમાં એક બેન બહુ જાડા હતા, એને ગાડું ઉલારે તઈ બેન પછી ગાડું જોડે તઈ બે આવા શરીરના લો નિર્મા હતા. હા, એમ તમે એમ 5 જણા બાવડા પકડા, હકીકત છે. આમ આપણા ઝીણાભાઈ ના આપણા સાસણમાં ક્યાં ગયા જીભાઈ? ઝીણાભાઈ ને, હા ઝીણાભાઈ એ કહેતા હતા. અને નિહણી માંડો ખટારે તઈ ચડી હગે, પણ એને હાવજ જોયો ને તો એની મેં હલાંગ મારીને ખટારે ચડી ગયા. જો હવની મોરી ચમત્કાર કહેવાય કે આ કેમ ચડી ગયા, પણ એ ચડી જાય. હે, એમ ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો. કવિ દાદની આ રચના છે. દાદુભાઈ પ્રકૃતિના કવિ સાહેબ, દાદુભાઈ પ્રકૃતિના કવિ છે સાહેબ. હે, એની કવિતા તો ખેર આપણે પછી રજૂ કરશું. પણ ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, સિંહના પંજાને એમ ન જોડાવી શકો. અને શિખરો કંઈક સર કરો, કીર્તિ તમે ખોડી શકો, પણ ગામ પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો. એમાં તો મરવું જ પડે, એમાં કોક મરે ને આપણા ન પૂજાય.
ગામના પાદરમાં પાળિયા જો ને એક જણો કે તમારું ગામ પાણીયારું લાગે છે કે, તો ગામમાં પાદરમાં ડાયરો બેઠો તો હોય જ ગામો ગામ. અમુક ગામનો અમુક ડાયરો તો હુવા જ ઘીરે જાય, બાકી પાદરે જ હોય. બહુ આળહ બહુ. હું મુંબઈમાં ઘણી વાર એમ કહું કે મુંબઈમાં કોઈને કામ નથી, મુંબઈમાં કોઈને ટાઈમ નથી, અમારે કોઈને કાંઈ કામ નથી. હા, તમે કાઠિયાવાડમાં ખટારા હારે ભટકાવો ને તો કદાચ બચી જાઓ, પણ મુંબઈના માણા હારે ભટકાવો તો ન બચો. એટલો ઝડપી જતો હોય સાહેબ. હે, બહુ આળહ આપણા કાઠિયાવાડમાં આળહ બહુ. હા, મને ગામડાને એક બાપાએ કીધું હતું, આ અમેરિકાના વિજ્ઞાને એમ સાબિત કરી દીધું કે ગાયુંનું દૂધ છે ને એ સંપૂર્ણ આયુર્વેદિક છે સાહેબ. એના કોલેસ્ટ્રોલ તમને નડે નહીં, એનું માખણ, ઘી, દૂધ જે કાંઈ ખાવ એ તમને પોષણ કરતા હશે, એમ અમેરિકાનું અટાણનું વિજ્ઞાન કહે છે. હે, પણ મને એક ગામડાના બાપાએ એમ કીધું હતું, મને કે ભીખુદાનભાઈ, ભગવાન કૃષ્ણએ ગાયુંનું દૂધ પીધું એટલે પાંડવોને વિજય અપાવી શક્યા અને કૌરવોનો સંહાર કરી શક્યા, પણ ભેહુંનું પીધું હોત તો હજી ગોકુળમાં હુતા હોતી. કે આળહ બહુ, આળહ એમાં બહુ. હા હા, એક જણ આમ પગ ઉપર પગ ચડે હોતો તો કોકે કીધું કે માણેકવાડાનો રસ્તો આમ કર્યો, આમ બોલ્યો નહીં, હલ્યો નહીં કાંઈ. આ ડાયરાને ઘડીક લેર કરાવીને પછી આપણે આપણી તો વાત કરવાની છે ને. હા, અમારો હાસ્ય રસ્તો હશે પવિત્ર પાછો, એમાં કઈ કોઈની મર્યાદામાં આંચ ન આવે છે એવો. એમાં ઓલે કીધું બોલતોય નથી, ઊભોય નથી થતો, કે જો આ ભેહું પાણીમાં પડીને એ આખો દી પાણીમાં પડી રહીએ, એવી આરૂડે જ ઘીરે આવીને પાણી પીએ, એના દૂધ અમે પીએ છીએ. લ્યો, કેટલી આળા હોય એમાં. આળસ છે ટૂંકમાં કહેવાનો મારો અર્થ, બહુ આળસ, આળહ બહુ ખરેખર આળહ મંડળ હતું. બોલો, કલ્પના કેવું મંડળ છે આળહ મંડળ. એના પ્રમુખ કહેવાય છે, ઉપપ્રમુખ કહેવાય છે, એની સમિતિઓ કેવી છે. હા, એમાં એની આળહ મંડળની 12 વાગે મિટિંગ હોય ને એમાં ટાઈમસર કોઈ આવી જાય ડિસમિસ કરવામાં આવે એને. નહીં નહીં નહીં, 4 વાગે આવે ત્યાં થાય. હવે એમાં બન્યું એવું, આળહ મંડળના પ્રમુખ ચોકમાંથી નીકળ્યા ને 80ની સ્પીડમાં ગાડી એની મોટર, એમાં મારા જે કોઈક સભ્યો જોઈ ગયા કે હાલેલાટ ગાડી કોની ગઈ? તો કે આપણે આળહ મંડળના પ્રમુખની. મિટિંગ ભરીને રાજીનામું માગો એની બહાર, એટલી ઝડપી હકાય? એ તાત્કાલિક મિટિંગ ભરીને કીધું કે રાજીનામું આપો. તો કે શું કામ? તો કે 80ની સ્પીડમાં ગાડી જતી હતી. તો કે હા, જો મારે મારવી હતી બ્રેક, પણ લીવર ઉપર પગ પડી ગયો ને એટલે મને એમ થયું ભલે ને રહ્યો, હવે ક્યાં ઉપાડો એમ. કે તો હવે તમે બે હોદા સંભાળો એમ.
એક જણો ઇન્ટરવ્યુ દેવા ગયો ને, ઇન્ટરવ્યુ સાહેબ, તો ઇન્ટરવ્યુ લેનારે પૂછ્યું કે તમારો અનુભવ હું? તો કે બેઠું રહેવાનું. હાથ કઈ ડિગ્રી કહેવાય આ? કે તો અહીંયા આવ્યા હું કામ? તો સંજોગો ઊભા કર્યા એટલે અહીંયા આવ્યા. આમાં તો હરદેવભાઈ આપણે જ કોકસ્યું. હમણાં ગામડામાં સરકારના માણસો આમ રકમ ચૂકવવા આવ્યા, જમીન ગઈ હોય ને બુડમાં, તળાવમાં કે રોડમાં, એમાં ખેડૂ ને દરબારું બે અડધો અડધ હતા, ચોરે બધા ભેળા થયા. એટલે દરબારું ઊભા થઈને કીધું કે સાહેબ અમને વળતર વધારે આપજો, અમે તો એનો કઈ લાભ લીધો જ નથી, આ ખેડૂએ તો બહુ લીધા છે એમ, કારણ કે આપણે તો લીધા જ નથી ને બહુ લાભ એમ. હવે આ તો ઘરનો ડાયરો છે ને આપણો ડાયરો ને રાજ્ય ધાબુ. મારે ઘીરે ડોક્ટર પીપલિયા સાહેબ આવ્યા ગાંધીગ્રામમાં, મને કે ભીખુદાનભાઈ ફોલિયું બહુ સરસ છે, આમાં મને કે લોન વાવો લોન. એટલે મેં લોન એટલે તો ધોકડ ને, મને કે હા એ તો મેં કીધું અમારે ગોઠણે ગોઠણે હતી, હવે અહીં તો રહેવા દ્યો, અહીં તો રહેવા. કહેવાનો મારો અર્થ, આમાં કોક મરે ને આપણા પાળિયા ન પૂજાય બાપ, એમાં તો સમર્પણ કરવું. વગર વાંકે મલકમાં, દાદુભાઈનો દુહો છે, વગર વાંકે મલકમાં જો કોઈ નાહક ના કનડે તો એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. વગર વાંકે, વાંક હોય તો કે કોક બે બૂટું મારી લે, હાલો ને આપણો વાંક હતો એટલે, હે, પણ વગર વાંકે. એક જણો બસમાં બેઠો હતો એટલે બાજુવાળો કે તમે ભાઈઓ કેટલા? તો 4 ભાઈ. તો 5 હોત તમે શું કરી લ્યો? ઓલો કે પણ ક્યાં આપણે ઝઘડો કરવો, એમ ઝઘડો થાય તો તું મને ભૂખ ખરો. ઓલો કે હું તમને જગ્યા દીધી, જગ્યા ન દીધી તો મારી ન નાખો તને. આવા વગર વાંકે મલકમાં નાહક ના કનડે એને કહેજો માં ખોડિયાર. એ ગામડામાં 60-70 માણસને રસોઈનો દૂધપાકનો ટોપ પીડ્યો હતો ને એક જણાને કીધું ધ્યાન રાખજે કોઈ કૂતરું બોટી જાય નહીં. તો તમે તમારા મુંજામાં હું અહીં બેઠો છું. એ ડબ્બાનું આસન, હાથમાં લાકડીને બીડીઓના હાંધા ઉપર હાંધા કરે, એમાં કૂતરું તો હું નહીં કોઈ હેલ્યું જતું, હળી કાઢીને લાકડી મારી તો ઉલરીને ટોપમાં પડ્યું, બોલો. અને પછી આમ ડોકી પકડી રાખી, બોટું નથી મૂરી, પણ આ પોણું માલિકોર પડ્યું. એ તો જો તું કાંઈ નહોતું થવાને જવા દીધું તો, પણ હું બેઠો ની નીકળી હું હવે બસ ઈ મારી નાખે માણસને. પાળિયાના સંશોધન કરવા માટે અહીંયા આવ્યા હતા આપણે. આ અંગ્રેજો છે ને એ શીખી બહુ લ્યો આમ તરત. હા, એ કુંવરની ઇંગ્લિશ શીખવા માટે અંગ્રેજ રાખ્યો હતો ને, તો અંગ્રેજ ગુજરાતી શીખી ગયો, લ્યો કુંવરનો ઇંગ્લિશ શીખ્યા. બસ એ એમને રહ્યા ને ઓલો મને બીડો કે ડાયરા ભરો, કહુંબા કરો, રોટલા ઘડો. હા, આ લંડનથી આવે છે ભાઈ, ક્યાં ગયું? હા, આમ લંડન વાળા બધા આમ બોલે આપણે સમજી ન ગયા. આમ ભીખુદાન ભાઈ કેમ છો, મજામાં? આપને એમ થાય કે શું કરે આપણી ઉપર. સંશોધનમાં એ પકડી બહુ લે. તમે એને કહો ને એટલે એક વાતનું પરિણામ લઈને જ રે. એક નેહળ એને કોક શીખવાડી દીધું, ભૂખા થાવ ને ગીરમાં આમ કેમેરા લઈને આવે ને ઓલા ધોળિયા બધા, તો એ નેહળે જઈને આમ આમ કરું, આમ આમ આમ, એટલે સમજી જાય માલધારી, સમજી જા. આ કાનાભાઈ મધુડા આપણા નહીં ગીરમાં ભીમભાઈ, એ વાત કરતા તો શીખવાડી દીધું કે આમ આમ કરવું, એટલે નેહળે જઈને આમ આમ કરે, એટલે રોટલા ઘડી અને દીધા, સંભારા શાક ને માખણ ને બધા. એ શાક સંભારો માખણ ખાઈ ગયા, રોટલા ડીશું સમજીને ઘા કરી નાખ્યા. બોલો, this is dish, જવા દો. બોલો, મુદાનો ઘા કરી નાખ્યો આખો મુદાનો. હવે પાળિયાના સંશોધનમાં એક ઓલો ખાંભો હોય ને આપણે શેઢાનો, ઈ જોઈને ઓલો બોલ્યો this is પાળિયો. એટલે ગામડાના બાપા કે પાળિયો નથી, પણ એને ખેહો ને એટલે થાય અહીંયા, આને હટાવો એટલે અહીંયા થાય.